બધાને જય માતાજી, જય રામાપીર. તો આજે આપણે જવાનું છે Ranuja. આજે એકમ છે, કાલ બીજ ભરવાની છે રણુજાની. તો 7થી 8 ભાઈબંધ તૈયાર થયા છે, અર્ટિકા ગાડી લઈને જવાનું છે. તો અમે દર્શન કરાવશું તમને રણુજાના. આપણા વિડીયોમાં તમે બન્યા રહેજો. હજી આવી ગયો ને બટુક આવી ગયો અને આખું બાકી છે, વસ્તુ રામોની બધા બાકી છે. અને બીજા જ્યાં ચા ખાંડ લેવા. હવે હવની વાટકીને એવું લઈ લીધું છે. હે, વાટકી હવની લઈ લીધી છે.
દાળનો સાબન લઈ લે, દાળ બનાવો.
આપણે હવે તો પ્રોગ્રામ તો મોટો બધો હતો, પણ બધું સેટલમેન્ટ થાય નહીં અહીંયા કણ, એટલે વાહન ને બધું થેલા ને બધું બહુ વધી જાય, એટલે શું બધું સેટ ના થાય. એટલે જે માપે માપે સામાન લીધો છે, ચા ખાંડનો જ ખાલી સામાન લીધો અને ખાખરા લીધા છે નાસ્તો કરવા માટે.
મરચા, લીલા મરચા.
એમ ને થેપલાનું કહેતા હતા સેટલમેન્ટ
ના, થેપલા બનાવવા વાળી નહીં, એટલે હવે કેન્સલ કર્યું.
એમ.
આવશે તો લઈ જશે.
તો ગાઈસ, રામો આવી ગયો છે, કામે જાય રહ્યો થેલો લઈને.
ગરીબ મફત આવી છે Ranuja.
Ranuja કામ રાખ્યું, જાય રહ્યો થેલા ભરીને જાય રહ્યો, વજન નો થેલો લઈ લીધો હંગાત.
આમાં ડ્રિલ મશીન છે.
હા, અને આમાં અને બીજું
ગ્રાઇન્ડર થોડો ટાંકણો છે. બીજું લુગડા અંદર એક જોડી છે.
એવું એમ ને.
હા, આવો માં.
તો ગાઈસ, બધા તૈયાર થઈને ઊભા છે, બધા તૈયાર થઈને ઊભા છે. હા, શું છે? આ વસ્તો છે, આ આખું ભુવા છે અને હજી ઊભો છે. બધા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે, પણ હવે ગાડી આવે એની જ રાહ જોઈને ઊભા છે. હા હા હા, ગોપાલ છે. એ ગોપાલ, હાય કે હાય હાય ગાઈસ એમ કે કે એક વખત. તો બધા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે બધા. આ એનું બા કાયદેસર થેલા પેક થઈ ગયા છે, બૂમ પડાવવાની છે. ગાડી આવી ગઈ, બધા થેલા મૂકી રહ્યા એમના. આપણે થેલા બેલા લઈ લઈએ આપણે અને મૂકી દઈએ. મારો ને બટુકનો થેલો હાર્યો. અલ્લા, થેલા એ હે પેક થઈ ગયા. મારા થેલા
પાવડિયા હાલમાં.
બે થેલા હે હજુ.
એ સીટ નેચે લઈ જતા રે. આ બે થેલા કોના હે?
તો તમે લઈને આયા. હા, કણે મેં તો ચોકમાં જ કીધું તું ને.
બે થેલા કોના હે?
એક બટુકનો કે એક મારો. બધા તૈયાર થઈ ગયા હે, ગાડીમાં બેહવાનું શરૂ થઈ ગયું, પણ બટુક ખાવા જતો રે. હવે બટુક આવે તારા ગાડી હેંડે, તારા સિવાય ગાડી હેંડે નહીં. તો ગાઈસ, બટુક આવી ગયો હે.
આ બે આવો ને પડે.
બટુક ગયો તો ઘરે ખાવા, બટુક ખાઈને આવતો રહ્યો હે. બધા બેહરા હે. હજુ ચાંજ્યો
પારે મર્યો.
એમ ઈ લેવાની હે. બોલો રામા પીર કી.
તો ગાઈસ, નીકળી ગયા છીએ આપણે, રોડે ચડી ગયા છીએ. બધા બેઠા, બટુક આગળ બેઠો છે, અવની આગળ બાબુ, અમે ત્રણ જણા પાછળ બેઠા છે. આ તો નહીં બે હતા, પણ એ તો વારા ફરતી એક્સચેન્જ થાશું. બેઠા છીએ રોડ ઉપર, વરાણા વટી ગયા છીએ, ડાકલું લઈ લીધું છે. તો ગાઈસ, આપણે ભારતમાલા ચડી ગયા છીએ ભાભરથી ને વચ્ચે એકી પાણી કરવા ઊભા રહ્યા છીએ. અને આગળ શું સ્પીડ લિમિટ હોય છે ને, એટલે આપણે નંબર પ્લેટ હવે ઢાંકવી પડશે. તો નંબર પ્લેટ ભૂસી ગઈ છે. હાવ આંકડા દેખાય એવા નહીં રાખવાના, જેમ કે સ્પીડ લિમિટ થોડીક વધી જાય, શું 100 ઉપર જાય એટલે શું આપણે હવે વધારે તો ના હેડતા, પણ 110 ગાડી થાય ને તો એ આપણે વેમો આવે. હવે આ રોડ ઉપર કેમેરા તો દેખાય છે, એ સામે જ છે પહેલો જ કેમેરો, એટલે લાઈન સર કિલોમીટર કિલોમીટરના હિસાબથી કેમેરા મૂક્યા છે. આ કેમેરા લગેલા છે ને એના હિસાબે જ આ મારવું પડે ગારો, તે એના હિસાબે જ ગારો માર્યો આપણે. હવે પાણી પાણી પીવી રહ્યા બધા. પકોડી લારી હક્કાની ભીડ થઈ ગઈ છે. બધા આપડે પકોડી ખાવા ઉભા રહી ગયા છીએ. પૌ અહીંયા ગેસની લાઈનમાં ઊભો છે, ગેસ પુરાવેરો છે. બધા પકોડી ખાવાનું ચાલુ છે. નંબર આવે એવું લાગતો નહીં આપણો. લેજે નાખજે પાણી, હા મસાલો બસ. તો ગાઈસ, હવા ઓછી હતી ટાયરમાં, તો હવા બવા ચેક કરી લીધી, કમ્પ્લીટ થઈ ગયા છીએ બધા તૈયાર. પકોડી બકોડી ખાઈ લીધી. હવે જેને ખાવાની ભૂખ લાગી હશે એમને ખવડાવી લેવું આગળ, જેને ખાવું હોય એને. બાકી બધા તૈયાર થઈ ગયા છીએ, તો નીકળીએ હવે.
વધારે થઈ ગયા, હવે વોમિટ પડશે.
તો ડેકલો નીકળી ગયું છે, મંજીરાને આવી ગયા છે. હવે રેકડી કરવાની તૈયારી છે.
અમીર કકુને લાડવાય સતી આઈને
બાપો બાપો,
આવજે આવજે મારી સંતના વાજાના તેરા આઈને.
ખમા ખમા તને બાપો દેરા બાપો.
આ તો વગાડો ને, આ તો દાદા
પણ તું આખી રેકડી કર,
આને વગાડવું પડે.
તું રેકી કર
તું આખી રેકડી કર.
ગાઈસ, હવે ફોટા પાડવા ઉભા રહ્યા છીએ. અહીં ઘણા લોકેશન સારું હતું પહાડનું ને એનું, પણ આ એંગલ ને એવું છે એટલે નહીં મજા આવે. આગળ ગન્નારું હતું પણ ભૂલી ગયા, અહીંયા ના રાખ્યું. રહીને યાદ આવ્યું એટલે આગળ એક ગન્નારું આવશે સારું, ગમે તે ડીપ એવી આવે મોટું, તો અહીંયા કણ ફોટા પાડશું આપણે. અહીં કણ હવે નહીં મજા આવી ફોટા પાડવાનું. પહાડ જુઓ, લોકેશન જોરદાર, એક નંબર લોકેશન છે. હવે આ જાય છે દૂધ લેવા અહીંયા, કારણ કે દૂધ લઈને આવીએ. આ ઘરે અહીં કણે ઝોપડી કે દૂધ લઈને આવીએ ને તો કે અહીં ચા બનાવીએ એમ, બહાર ગમે અહીંયા ચા બા બનાવીએ એમ. હવે અહીંયા કણ હશે તો એ હાલશે. હવે જોઈએ, એ જાય હેરા બે ત્રણ જણા આજ્યોની જાય રહે. તો ફાઇનલી બધાએ જુગાડ પાડી દીધો છે દૂધનો. અહીંયા કણે બકરા દોવેરા હે રહ્યા, ઓલા બધા અહીંયા હે, એ તપેલીને એવું લઈને આવશે. તો હવે આપણે આ ઢેકીને આપણે જવું પડશે. અહીંયા બધા હે, અહીંયા જઈએ પેલા. તો આવી ગયા અહીંયા કણ આખું બેઠો હે, અહીં લાઈવ બકરી દોરાઈ હે, બકરી દોવા ગયા હે રહ્યા. આના કરીને સેટિંગ કરી નાખ્યું હે દૂધનું. હવે ચા મૂકવાનો હે.
હજી જાને યાર. એટલે ઓલાને મોકલને પણ હવે ભાઈ ફોટા પાડવા જો કેને.
તો ચા ને ખાખરા નાસ્તો કરશું અહીં. ચા નાસ્તો કરીને પછી અહીં ને કરશું. તો લોકેશન મળી ગયું છે ચા બનાવવાનું. હવે પથરા ગોતશું તો કે ઈટું ગોતશું, ગમે તપેલી મૂકે એવડી. તપેલી આવી ગઈ, બાબુ લઈને આવે તપેલી. હજીયો ગોતે, હજીયો લાકડા ને એવું ગોતે હજીયો. દૂધ લઈને આવી ગયો છોકરો.
पैसा नहीं चाहिए।
નહીં નહીં,
नहीं, धोला दूध हमको नहीं चाहिए।
ક્યાં ધોળા એટલે દૂધ ધોળું હે, પૈસા ના લે કે દૂધ ધોળા. તો એક કામ કર ને,
તો છોકરો ના પાડે પૈસા લેવાનું. ગાઈસ, હવે આપણે તો એમને બકરી દોરાઈ છે એટલે આપણે પૈસા તો દેવા પડે, પણ એ ના પાડે છે. પણ આપણે જે અને આપણે જેવું જેટલું જોવે ને એટલું દૂધ મળ્યું નહીં. આપણે આ હૈયે 8 જણા અને દૂધ એ હાવ થોડું, અને પાણી નાખશે તો પાણી જેવો નીચા થઈ જાય.
પૈસા નહીં લે.
પણ
એડજસ્ટ કરી લેવું.
એ તો હવે બીજે ત્યાં આગળ જવું પડશે, પણ અહીંયા આગળ દુકાન છે, પણ અહીંયા સેટ થાય એવું નહીં આપણે દુકાને. આ કોઈ તો હરકે દીધું છે. પાલી ભૂલી ગયા હી, પાલી નહીં વાટક્યું લઈને આયા હવ હવ ની, પણ હવે પાલી મંગાવ્યું છે. પાલી પાલી.
બધા તમે
એક પેકેટ જ લઈને આવ્યો હો? હે હા બરાબર, તો બરાબર.
50 રૂપિયા છૂટા હે.
તો આ
ગાઈસ, આ અમારી પકડ છે ચાની તપેલી પકડવા માટે.
પકડ લાયા, હાણસી લાયા નહીં.
હા
અને આખું એ તો ચા મૂકી દીધો હે.
બરાબર.
એ ચા ખા ડાલ દે ને પાણી દઈ દે. આ આપણું જ પાણી છે ને. તો આ સાઈડ નાસ્તો થાય રહ્યો હે. તો બટુક છોકરા ઓલે ખાખરા લઈ
બળી જાય આટલા બર્તન તો દૂધ.
હવે ભરી જાય, પાણી લાવો.
ગયો, ચમ કે એમને દૂધના પૈસા નતા લેતા, એટલે પૈસા આપીને આવ્યો ને ખાખરા આપીને આવ્યો. રામાને ખાખરો ખાવાનું ચાલુ છે, આપણે ખાખરો ખાવાનું ચાલુ છે.
અને 50 રૂપિયા મેં કીધું દૂધ ના લે, ખાલી વાપરવાનું.
ખાખરો ખાઈ રાખ્યો ને ચા હમું નજર હે બધાની
ચા કરીને તો આપણે બોરા છે.
લાલ બકરી ચા લાલે બન્યો.
એમ બધા ચા પાણી કરેલા હે કમ્પ્લીટ. ચા બા બની ગઈ છે, ચાલુ છે બધું.
ચલો જુઓ.
આપણે હાથમાં ચાલુ છે પાલી ચાની.
ટેરરિસ્ટ છે, ટેરરિસ્ટ કે ટુરિસ્ટ છે?
<laughs> શું હે?
ટેરરિસ્ટ છે, ટેરરિસ્ટ કે ટુરિસ્ટ છે?
ખાખરાના ટેસ્ટમાં ચા જ ખબર નહીં પડતી. ખાખરાના ટેસ્ટમાં ચાનો ટેસ્ટ જ ખબર નહીં પડતો.
શું વાત હે? એટલે આ બકરીનું દૂધ નહીં હે ને એટલે યાર, બકરીનું દૂધ નહીં આપણે કદી હવે પીવાનું ઓછું થઈ ગયું એમ.
બરાબર છે. હે તારે ટોસ પોસ મંગાવવા તો મંગાવી લેજે.
તો બધા ચા પી રહ્યા હે,
બટો અંગારથી ખાલી આમાં માટી જાય પેક થઈ જાય.
ચા પી રહ્યા હે બધા કમ્પ્લીટ. હવે તપેલી ધોવાની બાકી હે, બધું સામાન લઈ લીધો હે. ગાડીએ જઈએ અને તપેલીને ધોઈએ. આગળ જો અમારે જવાનું, આગળ કદાચ ચા મૂકવાનું થઈ જાય તો થઈ જાય.
ઘોડો હલ્દી ઘાટના રણમાં ફસાણો છે.
પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં. જોરદાર લોકેશન હે, એવું ગીત ગાય એવું વિડીયો બનાવવાનું લોકેશન હે જોરદાર, પણ આપણે બનાવ્યા નહીં. એ આવે જો કુદી કુદીને ચા ઠેઠ બનાવ્યો તો, ચા ઠેઠ ઉલ્લે જગ્યાએ બનાવ્યો તો.
હાય, કેમ છો?
ગુજરાતી કે ગમે ની માં તમને હે ગુજરાતી,
તપેલી ધોઈ હે કોઈ?
<laughs>
અમે ગુજરાતી.
જેને તપેલી ધોઈ હોય એ લઈ લે.
એ રામે તારે ધોવી પડશે.
બરાબર, હું તો ધોઈ નાખીશ.
બધા અહીંયાથી આવી ગયા છીએ, તપેલી ધોવાનું કામકાજ ચાલુ છે. બધાએ નાસ્તો કરી લીધો કમ્પ્લીટ ધરાઈ.
ત્યાંથી આપણે ઢેચું થઈ
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગેસ પંપે ગેસ પુરાવા.
ઢેચું થઈ ઢેચું ઢેચું કરતું જવાનું. મારો આ લે.
ઉતરાડો એમ ઉતરે.
ગેસ પંપે હવે ગેસ પુરાઈને અહીંથી નીકળશું. કાચા રસ્તે જાઉં, ભારતમાલા હવે નહીં ચડીએ હવે અહીંથી.
તો પંપે ગેસની લાઈનમાં ઊભા હતા અને આપણે જે Ranuja અખંડ જ્યોત લઈને ગયા હતા ભાઈ ગોપુ, એ ભાઈ મળી ગયા છે વચ્ચે. તો આપણે એમની અહીંયા વાત કરીએ અને મળીએ.
હવે આપણી ગાડી લાગી હો.
લામુ કટો.
તો ફાઇનલી આપણે ગોપુભાઈ અહીંયા મુલાકાત થઈ ગઈ છે. તો
તો ગાઈઝ, અમે ઊભા હતા સીએનજી પુરાવા માટે અને તમે પાછળ જોઈ શકો છો ગાઈઝ, કેટલી બધી ભીડ થઈ ગઈ છે. બીજ ભરવા છે બધા ગુજરાતની ગાડીઓ મારવાડમાં આવી ગઈ છે અને જો ટ્રાફિક તમે ફૂલ થઈ ગઈ છે.
ઊંચું રાખ ફોન.
શું નામ તમારું?
દિલીપ.
દિલીપ.
તો ગાઈઝ, અમારા દિલીપભાઈને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટમાં થોડોક ટાઈમ હોય તો જય રામાપીર લખી દેજો.
હોટલે પહોંચી ગયા છીએ ઢાબા ઉપર ખાવા માટે. તો બધા બહાર નીકળીને બેઠા છે. ખાવા બનાવ્યું છે, દહીંનું રાયતું બનાવ્યું છે અને બાજરીના રોટલાનો ઓર્ડર આલ્યો છે, તાજું બનાવરાયું છે.
અમે હવે ખાવાનો ઓર્ડર આલ્યો મારો ભાઈ.
ને આ રહી હોટલ છે ને આકુ ને અજીયો બે અહીંયા બેઠા છે. આ બધા અહીં કણ હુતા છે, વાતું કરે રહે. બટુકી અહીંયા કણે રહોડાની જવાબદારી બટુકે લીધી છે. તો ગાઈસ, આપણે ખાવા આવી ગયું છે દહીંનું રાયતું અને સેવ ટામેટા. ગાઈસ, બરાબર અહીંયા કઈ નીકળ્યા અને પવને લાગી ગઈ સંડાસ.
ના, ગાંગલી ગાંધી ગાંગલી ગાંધી લાગી.
તો દીકુ ગઈ અને સંડાસ જવા જાય રહ્યો. હવે બધા એના વાદે બેસી રહ્યા હવે ગાડીમાં. તો આપણે ફાઇનલી પોકરણ પંપે પહોંચી ગયા સીએનજી અને આપણી ગાડી લાઈનમાં ઊભી રાખી દીધી છે. અને અમે પાછળ ગાડીઓ છે, જુઓ ઘોડો કેટલો મસ્ત બાંધેલો છે રામાપીરનો. અને રામન અમે બધા બહાર ઊભા છીએ. લગભગ 2 થી 3 કલાક તો સાચા લાઈનમાં, જેમ કે લાઈન એટલી છે ને, આ જે આ પહેલો પંપ રહ્યો ને નાયરા એ નહીં, એની પાછળ જે દેખાય ને અહીંયા કણ એટલા સુધી લાઈન છે. અને એ જગ્યાએ ગેસ પુરાવાનો છે, એ પંપે પુરાવાનો છે. ગાઈસ, પોકરણ પંપે ગેસ પુરાવતા હતા, એમાં આપણે દસો આવી ગયો છે, દસો મળી ગયો છે. મોહને આવ્યો પણ મોહન એની ગાડીએ છે, એ ગાડી લઈને આવે છે અંદર લાઈનમાં એની ગાડી, એટલે એ રહ્યો અહીં કણ આવ્યો નહીં, વસ્તુ અહીંયા કણ જ જયેલો છે. અને લાઈનમાં બધા વચ્ચે પહેવાની કોશિશ કરે છે ગાડીઓ, અને અમે વળી ઊભા છીએ, મજા લઈએ ઊભા ઊભા. અમારે પવાને અમારી ગાડી લાઈનમાં જ પડી છે, બહુ લાઈનમાં લઈને ઊભો પહોંચી ગયા છીએ જગ્યાએ ફાઇનલ Ranuja. અને બધા અમે 4 જણા આગળ આવતા રહી ગયા, ગાડી પાર્કિંગ કરે રહે, ગાડી પાર્કિંગ કરીને એ આવે. આ કણ આપણે નાવા ધોવાનું અહીંયા કરવાનું છે, ભજન ચાલુ જ છે અહીંયા અત્યારે તો.
તો ગાઈસ, નહીં રહ્યા છીએ અહીંયા જગ્યાએ જઈને નહીં ધોઈને તૈયાર થઈ ગયા. તમને બતાવવા જેવું નહોતું એટલે બતાવ્યું નહીં, કેમ કે ટ્રાફિક વધારે હતી, લેડીઝનું ઘણું બધું હતું, એટલે આપણે કોઈનો વિડીયો ઉતારાય નહીં એમને, એટલે એમનું કાંઈ આપણે અહીંયા ઉતાર્યું નહીં.
ટ્રાફિક બહુ હતું નહીં.
બધા શું નાતા ધોતા ને એવું બધું હતું એટલે.
અમે વહેલા એ પહેલાના ધોરણે નહીં નાખ્યા.
અને અમે નહીં ધોઈને હું અને બટુક નહીં નાખ્યા છીએ. અજીઓની નાવાની રહ્યા છે ના અજીઓની પવો તો અહીં હું તો અને ચપ્પલ આપણે લઈને નહીં જવાના, આપણે અરવાણા પગે જ જવાનું અહીંયા, કેમ કે અહીંયા ચપ્પલ મૂકી એવી જગ્યા નહીં. પછી ગાડા એટલે પતી ગયું, પછી તમારે ચપ્પલ ના મળે. બજાર તો આખી બંધ છે અત્યારે. તમને સવારે બજાર તમને સવારે હું બતાવીશ. અત્યારે શું બધી બંધ છે, થોડી થોડી ખુલ્લી છે, પ્રસાદીની એની ખુલ્લી છે આગળ, પણ આ આખી બધી આખી બંધ છે. આખી લાઈનમાં બજાર જ છે, આખી બંધ છે બજાર. ટાટ પડે રહી છે, ધરું જો તો છૂટેરો પડે, અંદર જઈ લાઈનમાં જઈને શું તાપ લાગે ને એવું થાય, એટલે શું તેમાં શેટર અમે મૂકી દીધા. 3માં 10 બાકી છે અને મંદિર ખુલ્યું નહીં. કેટલી ટ્રાફિક છે તમને જોઈ શકો છો. ટ્રાફિક ફૂલ છે, બધા બેઠા છે, જોરદાર ટ્રાફિક થઈ ગઈ છે. મંદિર હજુ ખુલ્યું નહીં અને આપણે હજુ લાઈનમાં લાગવાનું બાકી છે. પહેલી આટલી ટ્રાફિક છે, હું તો કહું ને 2 થી 3 કિલોમીટર ઉપરની લાઈન હશે. હજુ તો આપણે લાઈનમાં લાગવાનું બાકી છે. તો ગાઈસ, અમે લાઈનમાં ઘૂસવાની કોશિશ કરતા હતા, પણ એમાં અમારો ભાણો મળી ગયો પક્કો. તો વચ્ચે અમને મળી ગયો તો અમારો મેળ આવી ગયો લાઈનમાં આવી ગયા. તમે જુઓ કેટલી લાંબી લાઈન છે અને એ મળી ગયો તો એટલું સારું છે કે અમારે પાછળથી લાઈનમાં લાગુ ના પડ્યું, એને બોલાવી લીધા અંદર. અને આ ભાઈ બે હંગાત આયા છે અને બીજા આપણા મિત્રો આવે એ પાછળ છે, એમને આગળથી લેવા પડશે, એ લઈ લેશે. તો ગાઈસ, ફાઇનલી લાઈન હરખી થઈ ગઈ છે કમ્પ્લીટ. કાવ કામ લાઈન જાય રહી છે. બટુક હે, પવો હે ને બીજા બધા આગળ છે અને અમે હજુ લાઈનમાં ઊભા છીએ. તો ગાઈસ, તમે જો Ranuja કદાચ આવતા હોય ને તો ઘણી બધી દુકાનો હોય પ્રસાદીની, પણ પ્રસાદીનું આગળ બોર્ડ મારેલું કે પ્રસાદી લઈને નહીં જવાની, અને કોઈ લેતું નહીં. મોસ્ટ ઓફ અત્યાર સુધી કોઈ લેતું જ નહીં પ્રસાદી. એટલે તમે તમારે પ્રસાદી કરવાની ઈચ્છા હોય ને તો ઘરે લઈને આવી પ્રસાદી, બાકી અહીંથી લેવી નહીં. જેમ કે આ હે ને પ્રસાદી જેવી આપણે જોઈએ ને એવી હોતી નહીં, ખાંડવાળી હોય એકલી. આ પેંડાની બધું રહ્યું ને એ ખાંડવાળું જ હોય. આ પેંડાની બધું ખાંડવાળું હોય, જેવું જોઈએ એવું હતું નહીં આપણે. એટલે તમારે એ મહેરબાની કરીને આ લેવી જ નહીં. તો ગાઈસ, વચ્ચે ચાની હોટલ આવી હતી રેલિંગમાં, તો ચા આપણે લઈ લીધી છે. બધાએ ચા પીવેરા છે. બટું કે
રાજુભાઈ કચ્છના વસમલીના ડોન જગાભાઈના.
એ ભાઈ કા ભાઈ, એ ભાઈ.
તો ફાઇનલી ગાઈસ, આપણે અંદર લાઈનમાં આવી જઈએ કમ્પ્લીટ. તમને હું દર્શન કરાવું રામાપીરના. હું એકલો જ અંદર આવ્યો, બીજા બધા પાછળ અને બીજા બે ત્રણ જણા હે આગળ હે, પણ ફોન કર્યો, ફોન ઉપાડતા નહીં. તો ગાઈસ, આ બધા કૂદી કૂદીને જાય રહ્યા હે, તમે જોઈ શકો. ફૂલ્લી બાજુ પવન બધા ઉભા હે. આ આજીઓ નહીં હે, બહુ આગળ જતા રહે એટલે દેખાતા નહીં, નકર બતાવો તમને. લાઈન ફૂલ થઈ ગઈ હે. આપણા ભાઈબંધો આગળ છે બધા, આપણે ટોકા પાડેલા છે અને આપણે અહીંયા કણ જવાનું છે હવે ગમે એમ કરીને. ભાઈઓ ધકી ગયા હતા આપણા આ કણે Ranuja ની અંદર ભાઈઓ ધકી ગયા હતા, બીજાનું હતું તો આપણે ફાઇનલી આવી ગયા છીએ. વચ્ચેથી મોહને ધકી ગયો છે આપણાને અને આપણા બે ત્રણ ભાઈબંધ હજુ આ કણે આગળ છે. અને બધા હંગાત જ છીએ.
મને તો લીધો ને.
હા ભાઈ, આપણે આ મહેનત આ ભૈયા કરી આપણે લાઈનમાં લાવવામાં. હા,
Welcome Muna. કાળુ ભગત ની મેલડી. ના ભાઈ ના, ક્યાં આપેલો ભાઈ તારો ભાઈ આપલા વાદળી જર્સી વાળો કેમ કહેતો કે અમાર ભૂવો ઘરનું, આમાં ઘરનું કોઈ પૂછવું હોય ને તો ભાઈ આ લોક બનાવે, જલ્દી આવજો.
તો ગાઈસ, ફૂલ ગળદી છે એકદમ ફૂલ, એટલે વાત તો છોડી દો. આ ઉપલા ઉપર તમે જુઓ કેવા ચડી રહ્યા છે. અને આપણે પહોંચી ગયા ગેટ જોડે, પણ આ દેખાતું નહીં.
કોને કોઈ પૂછવું હોય તો એ ભાઈ નહીં,
ગેટ જોડે પહોંચી જ ગયા છીએ અને તમને આગળ હું દર્શન કરાવું રામાપીરના.
ભુવન.
ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા લાઈનમાં દર્શન કરવાની, કમ્પ્લીટ પહોંચવા આવ્યા છીએ. આ રામાપીરનો ભાલો છે આ કણે ના બધી ધજા એવું હવે જે ધજા ચડાવતો હોય ને ધજા ચડાવવા માંડે આ કણે. અને આગળ એક જ્યોત હે, અખંડ જ્યોત ચાલુ હે, એના તમને દર્શન કરાવું. પછી એની આગળ રામાપીરની સમાધિ હે, એના તમને દર્શન કરાવું. ગાઈસ, આપણે આવી જઈએ રામાપીરની સમાધિ જોડે, પણ દર્શન આપણે અહીં કરવાના નહીં, મતલબ કે અહીં દેખાય ખાલી સમાધિ દેખાય અહીંથી. દર્શન આપણે આ લાઈનમાં આગળથી કરવાના હે ને વચ્ચે અખંડ જ્યોત આવે એને તમને દર્શન કરાવું. અને અહીંથી સમાધિ દેખાય છે, આ સમાધિ. આગળ મેં જોયું તો કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે મોટી અંદર. અને આ સમાધિનું કામકાજ એ શણગાર કરે છે સમાધિનો. તો આપણે નીકળીએ આગળ.
હા, અહીંયા દર્શન કરતો હોય. બસ એક
અખંડ જ્યોત આવી જઈએ, તમને બતાવું અખંડ જ્યોત. આ અખંડ જ્યોત છે, તમે જોઈ લો.
જો આ જાગૃતિ
આ વીઆઈપી દર્શન વાળા બધા અંદર.
જય બાબારી.
આપણે ફાઇનલી આવી જઈએ સમાધિ જોડે. આ કણે જ દર્શન કરવાના છે. હું તમને બતાવીને આગળ હું બતાવી નહીં શકું, ચમ કે મારે દર્શન કરવાના હોય. ખાલી તમે દર્શન કરી લેજો એમને એમ, હું તમને બતાવી દઉં.
તો ગાઈસ, દર્શન કરીને નીકળી ગયા છીએ આપણે અહીંથી. દર્શન આપણે મસ્ત થઈ ગયા કમ્પ્લીટ. અને રામોની આગળ ડાલીબાઈની જે સમાધિ છે ને, અહીંયા કણ છે, અહીંયા જઈને તમને બતાવું. આ ડાલીબાઈની સમાધિ આ કણે. તો ડાલીબાઈની સમાધિ આપણે દર્શન કરવા આવી ગયા છીએ. આ ડાલીબાઈની સમાધિ આ કણે. તો આપણા મિત્ર આવી ગયા છે, બધા ફૂલ મોજમાં હે,
200 200 લાવી દે મોર.
બધા ફૂલ મોજમાં હે. ડાલીબાઈની સમાધિ દર્શન કરવા આવી ગયા.
આ 20 મિલિયન કરાવી દે, બરોબર.
તો આ ડાલીબાઈની સમાધિ હતી, દર્શન આપણે કરી લીધા છે. હવન ને એવું ચાલુ છે, આ બધે દર્શન કરવા જેવું જ છે બધું. રામાપીરનું જે બધું દર્શન કરવા જેવું લાયક જ છે બધું. રામાપીરના ઘોડા જે આપણે ઇન્સ્ટામાં કે એની અંદર જે વિડીયો જોયો તો આ ખંભા ઉપર ઉપાડીને લાવતા હોય ને, આ ઘોડા છે રામાપીરના. મારી હાઈટથી ને ઊંચા છે, બહુ ઊંચા છે ઘોડા. તો પવો વગાડે છે ડબલા. દર્શન કરીને તો બહાર નીકળી ગયા ગાઈસ. ને બટુક ને બધા વાવ જોઈને આયા હે. રામ બાવડી ને, હે રામ બાવડી ની તો જોઈને આયા છીએ. પરચા બાવડી, પરચા બાવડી, રામ બાવડી, પરચા બાવડી, રામ બાવડી બે એક જ ને.
ના ના, અંદર બેઠો તો.
તો આ કણ હે, આપણે તમને બતાવું પરચા બાવડી છે. દિવસ હોત ને હાવ એકદમ કમ્પ્લીટ દિવસ હોત ને, સૂરજ બહાર નીકળ્યું ને તો કમ્પ્લીટ દેખો નજારો મસ્ત હોત જોવા લાયક. પણ હજુ શું પરોડિયું થયું છે ને, એટલે લાઇટનું એવું ચાલુ છે, તો આપણે હરખો વિડીયો ઉતરતો નહીં કે હરખો Vlog હું એ Vlog હરખો ઉતારી શકતો નહીં, કેમ કે આ બધું એ રીતનું છે વાતાવરણ સવાર સવારમાં એટલે.
તો તમને અહીંયા જઈ બતાવું. તો ગાઈસ, આ હે પરચા બાવડી. આનું પાણી હુકાતું જ નહીં આ પરચા બાવડીનું. ને બધા દર્શન કરેલા છે. પરચા બાવડીનું પાણી છે આર્યું. આ પરચા બાવડીનું પાણી છે. તો દર્શન કરી લીધા, પરચા બાવડી જોઈ લીધું. હવે આપણે જઈએ પરચા બાવડીમાં દર્શન કરીને નીકળી જઈએ બહાર જોઈને. અને
ભાઈ ને તો મહિના પછી
હજીઓ લે હે, કડા લે હે રો. કોને ઓલે લે?
રુદ્ર માટે.
રુદ્ર ઓલે લે તો આર્યું લે, કાળા જેવું.
કેવી એમ નહીં, પણ એ આ નાનું નાનું આજુ થઈ જશે આજુ રુદ્ર.
ના પણ કલર જતો રહે હો લાગે એવું. કદાચ લઈ લે ને, પણ થઈ રહે તો પહેરાઈ દેવાનું ને. હવે તારે બે લઈ લે તો.
બીજું નાનું આ જ સાઈઝમાં છે બધા.
તો પરચા બાવડી જોઈને આયા, ઉતરતા તો કાંઈ નહીં, પણ ચડતા જે વાહું પડ્યું છે ને પરચા બાવડીમાં બહુ થાક લાગ્યો છે.
હાય ગાઈસ,
તો
આ કડું લીધું છે આજુ. એ તો મોટું પડે, આ લીધું
આ તે લઈ લે, મસ્ત.
એટલે મારું કડું પહેલ લે જાય એટલે મેં કીધું આ લઈ લેવું.
આ તે લઈ લે, આ એ હારા છે બધા.
એ મોટા છે પણ
આ તે લઈ લે, તને પસંદ આવ્યું લઈ લે ને, હારું માપનું. કોને એવું લઈ લીધો એમ? તો બધા હાવું હોવું એટલે કંઈક લે હેરા. આ કો તો શું લે? કઈ નહીં લેવું હે?
આનો ભાવ કરાય.
કેને ભાવ શું કે? ભાવ પૂછ ને પેલા, કેટલા કે ભાવ? આ રામ આપણે ભાવે લીધું તી લેવરાઈ દે ને એમને. તો બધા ગૂગલ જોરદાર દુકાન હે, બધા ગૂગલ ને એવું મસ્ત જોરદાર મળે છે.
આપણે આર્યું લીધું જો.
ને આ ધૂપ હે બધા,
એ આર્યું હતું આ.
ને કંકુનો ડબ્બો અને એવું બધું મળે છે અહીંયા. જોરદાર દુકાન હે. રામાપીરનો ફોટો કેટલો મસ્ત હે, જોરદાર ફોટો હે રામાપીરનો. તો જોવા લાયક તો અહીંયા ખરીદવા લાયક હે બધું. જે ધૂપ ને એવું કરતા હોય ને એના માટે ધૂપ લે એવું છે દુકાન મસ્ત.
જલ્દી જલ્દી જલ્દી, પીકે નું બટન મળી ગયું છે. એ જો પીકે નું બટન.
તો ગાઈસ, ઓલો પીકે હતો ને, એનું જે બટન હતું ને, પીકે નું રિમોટ
પીકે પિક્ચરમાં જે એનો બટન રિમોટ નહીં,
રિમોટ રિમોટ પીકે પિક્ચરનું રિમોટ રિમોટ એલા રિમોટ વા
શિવજી કા ડમરું કા ટૂટા હુઆ મન કા.
ના ના.
ડમરું કા ટૂટા હુઆ મન કા.
તો પીકે નું બટન મળી ગયું છે, રિમોટ. તો પીકે મળે તો કહેજો કે અહીંયા Ranuja લઈ જાય. એનું રિમોટ અહીંયા કણે ટેંગાય જ છે. બધા ભેગા થઈ ગયા છીએ ભાઈબંધો બધા. હવે જઈએ ગાડીએ, ગાડીએ જવાની તૈયારી છે. અહીં રસ્તો પડે આપણો, અહીંથી જવાનું છે આ રસ્તે, આ રસ્તે નહીં જવાનું. બધાએ ખરીદી મફલર ને વેચાયું છે મજબૂત. આ ટ્રેન્ડ જે આનો ચાલે છે ને એ ટેંગાર્યું છે. એ આ બાજુ આપણે આ બાજુ જવાનું છે. એ બાબુ આ બાજુ. તો રામાએ રસ્તો બતાવી દીધો છે. બધા અલગ વિરુદ્ધ દિશામાં જતા હતા, તો રામાએ રસ્તો બતાવી દીધો કે આ સાઈડ જ જવાનું છે આપણે.
હા, આ સાઈડ જ જવાનું છે.
તો એ રસ્તે ચડી ગયા છીએ આપણે અને દર્શન થઈ ગયા Ranuja ના, દર્શન થઈ ગયા Ranuja ના.
હવે આપણે જઈને ચા પાણી પીવાના છે.
પણ એમાં કેવું હોય ગાઈસ, ફોટા ને બધું પાડો, વિડીયો બનાવો, પણ એમાં અમુક શું ઉતાવળા હોય ને, જેમ કે હવે આવા ટાઈમે એમને શિખર ચાં જાહે, પરોડીએ શિખર ચાં જાહે ખબર નહીં એમને, બરાબર?
ટાઈમ નતો પડતી નહીં.
એટલા ઉતાવળા થઈ જાય કે હેન્ડો જ હેન્ડો શિખર અહીંયા જઈને શું કરવાનું હોય, શું કરવાનું હોય? હવે અહીંયા જઈને શું કરશે? ચા પીશે, ફોટા ચા કણ પડાવશો તમે હવે? એમ સારું, ઘરે જઈને પડાવશો ને રામા? સાચું કે છે, ઘરે જઈને પડાવવાના ને?
બીજું શું કહું? હું બીજું શું કહું?
તો ગાઈસ આ રામે કહી દીધું કે ફોટા ઘરે જઈને પડાવવાના છે. હવે રામાનો એક ફોટો પાડવાનો થતો નહીં.
એ
અને હજુ અમારે જવાનું છે ખાટુ શ્યામ, પણ અહીંયા કહે છે ને કે ફોટા પડાવવાના.
ગાઈસ, મળીએ બીજા બ્લોગમાં.
હા, એ પડાવવાના ને.
પડાવવાના, પણ આપણે રામા પીરે આવ્યા તો અહીંયા પડાવવા પડે ને થોડા ઘણા.
ના ના, પડાય.
તો પછી હા, તો મળીએ.
હા, બીજા બ્લોકમાં.
તો તમને અમારો Vlog પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. પહોંચી ગયા ગાડીએ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.